નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક બે હજાર પચીસ ધોરણ બાર કોમર્સ વિષય SPCCનું સંપૂર્ણ સોલ્યુશન આવી ગયું છે હવે આપણી ચેનલ Ocean Coaching Classes માં. તો વિદ્યાર્થીઓ, જો કોઈ વિદ્યાર્થીને gala assignment બુક ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટે જે ખાસ ઉપયોગી છે, એ gala assignment બુક બે હજાર પચીસ ધોરણ બાર કોમર્સ વિષય SPCC પ્રશ્નપત્ર ચારની આજે આપણે વાત કરવાની છે. એની અંદર વિભાગ બી એટલે કે એસક્યુ. પરંતુ કોઈ વિદ્યાર્થીને gala assignment બુક ઘરે બેઠા મંગાવી હોય તો તમે બસો ને નેવું રૂપિયામાં ઘરે બેઠા gala assignment બુક મંગાવી શકો છો. ત્યારબાદ આ બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી છે. તો આ વર્ષે નવનીત દ્વારા સ્માર્ટ ડીજી બુક બહાર પાડવામાં આવેલી છે, એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો કોઈ વિદ્યાર્થીને સ્માર્ટ ડીજી બુક મેળવવી હોય તો અસાઇનમેન્ટની અંદર બીજા પાના ઉપર આવો એક કોડ આપવામાં આવેલો છે, એ તમારે સ્કેન કરવાનો રહેશે. ત્યારબાદ નીચે એક્સેસ કોડ આપવામાં આવેલો છે, એ કોડ તમે એન્ટર કરશો, થોડી માહિતી ભરશો એટલે તમને સ્માર્ટ ડીજી બુક પ્રાપ્ત થશે, એ પણ ઓનલાઈન આન્સર કી સાથે. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે એક આકર્ષક ઓફર આપવામાં આવેલી છે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો કોઈ પણ વિદ્યાર્થીઓને ખરીદી કરવી હોય અને ત્રણસો રૂપિયાથી વધુની ખરીદી કરે છે તો પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના માટેનો કોડ છે N A V one five. અને પાંચસોથી વધુ રકમની ખરીદી કરે તો એને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એના માટેનો કોડ છે N A V two zero. તો હવે આપણે વાત કરશું પ્રશ્નપત્ર ચાર વિભાગ બી. નીચે આપેલા એકવીસથી ત્રીસ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. તો વીમા પ્રીમિયમ એટલે શું? વીમા કરારમાં વીમા પ્રીમિયમનું શું મહત્વ છે? તો કોઈ વ્યક્તિ ઉંમર, મૃત્યુ, આરોગ્ય, સંભવિત આફતો અથવા તો જોખમ સામે રક્ષણ મેળવવા માટે વીમા કંપનીને વીમાધારક દ્વારા નિશ્ચિત સમયગાળે ચૂકવાતી ચોક્કસ રકમ, આને પ્રીમિયમ કહેવામાં આવે છે. આપણે બધાએ કોઈ પણ વીમો લીધો હોય તો વીમા કંપનીને વીમાધારક દ્વારા એટલે આપણે નિશ્ચિત સમયગાળે દર છ મહિને કે દર વર્ષે જે નક્કી થયા હોય એ પ્રમાણે ચૂકવાતી ચોક્કસ રકમ, આને કહેવામાં આવે છે પ્રીમિયમ. તો વીમા કરારમાં વીમાધારક દ્વારા ચૂકવાતી જે પ્રીમિયમની રકમ છે એના બદલામાં વ્યક્તિની જે કઈ ઉંમર હોય કે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય, આરોગ્ય એટલે કે વ્યક્તિને હોસ્પિટલમાં એડમિટ કરવો પડે, આવું જે કંઈ જોખમ હોય એ બધું એમાં આરક્ષિત કરવામાં આવ્યું છે. તો તેવી ઘટના બને તો નાણાંમાં તમને વળતર સ્વરૂપે ભરપાઈ કરી આપવામાં આવે છે. કોઈ વ્યક્તિ એક્સપાયર થઈ જાય, કોઈને એડમિટ કરવા પડે, તો આવી કઈ ઘટના બને તો તમે તો પ્રીમિયમ ભરો જ છો, તો એના બદલામાં તમને જે કાંઈ વળતર તમારું થતું હોય તમને ભરપાઈ કરી આપવામાં આવે છે. ત્યારબાદ ઈ સ્ટેમ્પિંગ એટલે શું, તે શા માટે જરૂરી છે?
તો સરકારની બિન વૈધાનિક સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે કમ્પ્યુટર આધારિત જે પદ્ધતિ છે, સુરક્ષિત પદ્ધતિ, એને ઈ સ્ટેમ્પિંગ કહેવામાં આવે છે, કારણ કે આના આધારે કોઈ ફ્રોડ થતું નથી, એટલા માટે એ જરૂરી છે. ત્યારબાદ રજૂઆત કરનારના તેમજ રજૂઆતના હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકાર જણાવો. તો રજૂઆત કરનારના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના બે પ્રકાર છે, વ્યક્તિગત રજૂઆત અને જૂથ રજૂઆત, એટલે કે બધું ગ્રુપ ભેગું મળીને રજૂઆત કરે છે. રજૂઆતના હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પાંચ પ્રકાર છે. તો માહિતીપ્રદ રજૂઆત, સૂચનાત્મક રજૂઆત, જાગૃતિ લાવનારની રજૂઆત, સમજાવટ ભરી રજૂઆત અને નિર્ણયાત્મક રજૂઆત. એટલે આવી રીતના તમે જે રજૂઆત કરો છો એ કેવી રીતના કરો છો એના મેન બે પ્રકાર છે. ત્યારબાદ બીજા પ્રકારમાં બીજા ડીપમાં પાંચ પ્રકાર છે. વચગાળાનું ડિવિડન્ડ એટલે શું, સામાન્ય રીતે તે કેવી રીતે આપવામાં આવે છે? તો જુઓ, કંપનીની બે વાર્ષિક સામાન્ય સભાઓ વચ્ચેના ગાળા દરમિયાન, એટલે કે આખા વર્ષની અંદર કંપનીની જે કઈ સભા ભરાય વર્ષના શરૂઆતમાં અને આવતા વર્ષે એની વચ્ચે સમયગાળા દરમિયાન જાહેર થતા ડિવિડન્ડને વચગાળાનું ડિવિડન્ડ કહેવામાં આવે છે. સામાન્ય રીતે વચગાળાનું ડિવિડન્ડ અર્ધવાર્ષિક રીતે આપવામાં આવે, એટલે કે છ છ મહિને આપવામાં આવે છે. અને આ જે ડિવિડન્ડ છે વચગાળાનું, એ સંચાલક મંડળ પોતાની અંગત જવાબદારી ઉપર જાહેર કરે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે આપણે આઈએમપી બેચનું આયોજન કરેલું છે. આપણો હેતુ એવો છે કે ભાઈ કોઈ પણ વિદ્યાર્થી ફેલ થવો જોઈએ નહીં. તો તમે આઈએમપી બેચ ઓનલી સો રૂપિયામાં પરચેસ કરી શકો છો અને એના બેનિફિટ પણ ઘણા બધા છે. ચેપ્ટર પ્રમાણે બધા આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરાવવામાં આવશે, લાઈવ લેક્ચર લેવામાં આવશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બધી સમજાવટ કરવામાં આવશે, પીડીએફ સુપર ક્વોલિટીની આપવામાં આવશે અને કોઈ વિદ્યાર્થીને કંઈ ડાઉટ હોય તો એ સોલ્વ કરવામાં પણ આવશે અને વોટ્સઅપ સપોર્ટ તમને ફૂલ ટાઈમ રહેશે. અને પ્રીવિયસ યર પેપરનું સોલ્યુશન, મતલબ કે ગયા જે પેપર હોય જૂના, એનું સોલ્યુશન પણ તમને આપવામાં આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એનએસડીએલ અને સીડીએસએલનું પૂરું નામ જણાવો, જે બોર્ડમાં પૂછાઈ ગયેલા છે બે હજાર બાવીસમાં. તો એનએસડીએલનું પૂરું નામ છે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ અને સીડીએસએલનું પૂરું નામ છે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસ લિમિટેડ. આ બંને ડિપોઝિટરી કહેવાય, જે આપણા બધાના શેર આખા ઇન્ડિયાના ડીમેટ ખાતાની અંદર જે શેર પડ્યા હોય એ શેરની જાળવણીનું કામ આ બંને સંસ્થા કરે, એનએસડીએલ ને સીડીએસએલ. ત્યારબાદ કંપનીએ ડિબેન્ચરની અરજી અને નાણાં સ્વીકારવા માટે કઈ બેંકમાં ખાતું ખોલાવવું પડે છે? તો અરજી અને નાણાં સ્વીકારવા માટે શેડ્યુલ બેંકમાં ખાતું ખોલાવવું પડે. શેડ્યુલ બેંક એટલે કે સરકારની અંડરમાં આવતી હોય નીચે, આવી બેંકને શેડ્યુલ બેંક કહેવાય, નોંધણી થયેલી હોય આરબીઆઈની અંડરમાં.
ત્યારબાદ શેર ફાળવણી અંગેની નીતિ કોણ નક્કી કરે છે? તો ભાઈ કોને કોને શેર ફાળવવા, કઈ રીતના કેટલા ફાળવવા, એ શેર ફાળવવાની નીતિ સંચાલક મંડળના જે બધા મેન વ્યક્તિઓ હોય અને શેર બજારના પ્રતિનિધિઓ સાથે પરામર્શ મતલબ વાતચીત કરીને નક્કી કરે છે. એટલે કે આપણી કંપનીના જે બીઓડી હોય એ અને શેર બજારના જે પ્રતિનિધિ હોય મેન વ્યક્તિ, એ બધા ભેગા મળીને નક્કી કરે કે કોને કોને કઈ રીતના કેટલા શેર ફાળવવા. ત્યારબાદ અઠ્યાવીસ નંબર, કંપનીના અસ્તિત્વ માટે કયા બે તત્વો અગત્યના છે? તો જુઓ, સંસ્થાના અસ્તિત્વ માટે બે તત્વો અગત્યના છે, માલિકી અને સંચાલન. એટલે કે કંપનીના માલિકો અને જે મેનેજમેન્ટ કરનાર જે બીઓડી છે સંચાલક, એ સંચાલન કઈ રીતના કરે, એટલે મેનેજમેન્ટ કરવું બહુ જરૂરી છે. તો બે વસ્તુ કંપની માટે ખાસ અગત્યની છે. ત્યારબાદ કંપનીની સ્થાપના બાદ કેટલા દિવસમાં બોર્ડની પ્રથમ સભા બોલાવવી પડે? તમને પ્રમાણપત્ર મળી ગયું નોંધણીનું, કંપનીની સ્થાપના થઈ ગઈ, તો તમારે કેટલા ટાઈમમાં સભા બોલાવવી પડે? તો કંપનીની સ્થાપના બાદ ત્રીસ દિવસમાં તમારે બોર્ડની પ્રથમ સભા બોલાવવી પડે. પ્રથમ સભાની વાત છે, જોજો, વાર્ષિક સામાન્ય સભાની વાત નથી. વાર્ષિક સામાન્ય સભા તો એક વર્ષ સુધી ગમે ત્યારે હાલે, પણ તમારે ત્રીસ દિવસમાં પ્રથમ સભા બોલાવવી પડે છે. ત્યારબાદ જાહેર કંપનીમાં તેમજ ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી કેટલી સંખ્યા થાય તો કંપનીને ફડચામાં લઈ જઈ શકાય? તો જુઓ, જાહેર કંપનીની અંદર ઓછામાં ઓછી સાત સભ્ય સંખ્યા થાય અને ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી બે સભ્ય સંખ્યા થાય, બે થી ઓછી કે બે, તો કંપનીને ફડચામાં લઈ જઈ શકાય, મતલબ કે કંપનીનું વિસર્જન કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવા જ તે SPCC વિશેના અપડેટ મેળવવા માટે તમે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને કોર્સને લગતી તમામ માહિતી મેળવવા માટે તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, thank you, આભાર, આપનો દિવસ શુભ રહે.